નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે જે સોયાબીનની અંદર અત્યારે તમે જોઈ શકો કે સોયાબીનમાં ઢળાઈ ગયા છે અને એની અંદર હવે નવો ફાલ આવે કે નહીં. ઘણા ખેડૂત મિત્રોને કોમેન્ટ આવે છે કે નવો ફાલ આવે કે ન આવે, તો અમારે સોયાબીન રાખવા જોઈએ કે ન રાખવા જોઈએ. તો આપણે આ વિડીયો ટૂંકામાં આપણે વાત કરીશું કે આ સોયાબીન ક્યાં ખેડૂતને રાખવા જોઈએ, ક્યાં ન રાખવા જોઈએ, કઈ વેરાયટીમાં કઈ ટાઈપનો હવે નવો ફાલ આવશે કે નહીં આવે. તો આપણે A to Z માહિતી મેળવી. તો ચાલો નજીકથી કેમેરો કરી અને તમને બતાવું કે કઈ ટાઈપના સોયાબીન હોય એટલે તમારે કઈ ટાઈપનો એમાં હવે નવો ફાલ લાગશે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, જો કે ઘણા ખરા ખેડૂત મિત્રોને આ ટાઈપના અત્યારે સોયાબીન થઈ ગયા છે, એટલે કે જમીન પોઈન્ટ આપણે વરસાદ વધારે હતા એટલે નમી ગયા છે, કારણ કે હાઇટમાં વધી જાય એટલે સોયાબીન નમી જતા હોય છે. તો હવે એમાં નવો ફાલ આવશે કે નહીં, તો ચાલો હું તમને બતાવું કે હવે નવો ફાલ કેટલી જગ્યામાં આવશે અને કઈ રીતે આવશે. તો ખેડૂત મિત્રો, ફાઇનલી તો જો કોઈ પણ પાક હોય તમારે સોયાબીનનો, એને તમારે ખાસ પહેલાં જોવાનું કે આ ઉપર એટલે કે આપણે છેલ્લું જે પાન ઉપર નીકળતું હોય એ આવું નવું પાન નીકળે છે. જો નવું પાન નીકળતું તો ઉપર ફાલ લાગવાની શક્યતા ખરી, નકર નહીં. જો આ વેરાયટી રહી, આપણે ફૂલે સંગમ વેરાયટી છે, બરાબર, તો આની અંદર હવે નવું પાન નથી નીકળતું, તો હવે એમાં ઉપર ક્યાંય ફાલ લાગે? તો કે ઉપર ન લાગે, અને એની હાઇટ થાય કે ન થાય, તો હવે એને અંદર કેવો ફાલ લાગે તો એને વિશે હું તમને વાત કરું. તો ફાઇનલ ખેડૂત મિત્રો, તમને હું એક છોડવો ઉપાડીને અને બતાવું, જેથી કરી અને આ છોડવો તમને એક ઉપાડી દઉં, બરાબર છે, કારણ કે જેથી કરી આપણે એને સમજાવવામાં સારું પડે. પહેલાં હું એ તમને નીચે મૂકી દઉં, ત્યાર પછી તમને કહું. તો ખેડૂત મિત્રો, આમાં ફાલ તમે જોઈ શકો, બધા ખેડૂત મિત્રોને આ જ પ્રોબ્લેમ છે કે ફાલ ખરી ગયો છે, તો હવે એમાં ફાલ કેવોક લાગે. તો હું તમને એક છોડવામાં તમને જે વસ્તુ બતાવું ને એમાં તમને એક સમજવા માટે તો સારું પડે. તો ફાઇનલ ખેડૂત મિત્રો, આ આપણે એક છોડ છે, બરાબર છે, આપણે ફૂલે સંગમનો છે. તો હવે એમાં ફાલ કેટલો લાગે? તો જો ખેડૂત મિત્રો, આ ટાઈપના કોઈ પણ વસ્તુ આ ટાઈપની કાતરી હોય ને, આ ટાઈપની, તો આ સિંગની કાતરી છે, એટલે આમાં સિંગ થઈ જાય. ખાસ તમારે જોવાનું છે તમારે એક છોડની અંદર કેટલી આમાં કાતરી છે. જો આ ટાઈપની કાતરી હશે તો તમારે સિંગું થશે, આ ટાઈપની હશે તો પણ થઈ જશે, બરાબર છે. હવે નવા ફૂલ ઉઘડે કે ન ઉઘડે તો તમે બતાવો કે આમાં તમે જોઈ શકો, અહીંયા ફૂલ ઉઘડ્યું છે, અહીંયા પણ નવું ફૂલ ઉઘડ્યું છે. એટલે કહેવાનું છે કે જે આંતરગાંઠ હોય ને ત્યાં ઉપર ઓછું ફૂલ ઉઘડે. આમાં તો માનો કે આપણે જે ફૂલ ઉઘડવાનું ચાલુ હતું એટલે ફૂલ ઉઘડે છે, પણ તમારે એક વખત જો અહીંયા છીંગ બંધાઈ ગઈ હોય તો નવું ફૂલ અહીંયા ન ઉઘડે, એટલે કે ઉપરના વિસ્તારમાં ન ઉઘડે. અને બીજું કે નીચેનું તો જે આપણે થળિયું હોય ત્યાંથી તમારે એક વેત આમ ગણી લેવાની, તમે જોઈ શકો, બરાબર છે. તો એક વેતમાં જે જે આંતરગાંઠ હોય ને ત્યાં અત્યારે સુધી સિંગ ન હોય, બરાબર છે. હવે એ જગ્યાએ સિંગ થશે, તમે જોઈ શકો. આ આંતરગાંઠ છે ત્યાં નવી ફૂટ થઈ છે, તો ત્યાં નવા ફૂલ ઉઘડશે. આ રે બીજી આપણે આંતરગાંઠ, એમાં પણ અત્યારે તમે જોઈ શકો કળિયું બેસી ગઈ છે. ત્યાર પછી આ અત્યારે તમે જોઈ શકો તો એમાં પણ કળિયું બેસી છે. આપણે ચોથી આંતરગાંઠ, આ પાંચમી, એટલે કે આપણે જે છોડ આ જમીનની અંદર હોય ત્યાંથી એક વેત, એટલે તમારે 0.75 ફૂટની આજુબાજુ જે આંતરગાંઠ હોય એની અંદર નવા ફૂલ આવતા હોય છે અને ત્યાં નવો ફાલ બેસતો હોય છે અને ઉપરની સાઈડમાં નવો ફાલ ન બેસતો હોય. હવે તમને હું અહીંયા છોડની અંદર તમે લાગત છોડ બતાવું તમે એમાં પણ તમને ખ્યાલ આવશે. તમે જોઈ શકો આ જમીનથી જે છે આ તમે જોઈ શકો અહીંયા બધી ફૂલ દેખાવાનું ચાલુ થયું છે, બરાબર. આ તમે જોઈ શકો. એટલે કોઈ ઘણા ખેડૂત મિત્રો કહે કે આને સોયાબીનને કાઢી નાખવા જોઈએ, તો ખેડૂત મિત્રો મારી દ્રષ્ટિએ સોયાબીન કાઢવા ન જોઈએ. તમે જોઈ શકો આ નવો ફાલ, એટલે કે તમારે જે આ જગ્યા ખાલી થઈને આ જગ્યામાં ફાલ આવશે કે જમીનથી આપણે એક વેત, અને જો એ વધારે પડતા ડૂચો હશે તો એમાં ઓછો આવશે. આ રીતની તમારે જો અહીંયા તમારે નવી ફૂટ પણ થઈ છે, અહીં નવા ફૂલ પણ આવ્યા છે, જેથી કરી અને તમને ખ્યાલ આવે. એટલે સોયાબીનમાં હંમેશા ખેડૂત મિત્રો આ રીતનું ફ્લાવરિંગ થતું હોય છે. અને ઉપરની સાઈડ અહીંયા તમે કોઈ લાલચ રાખતા હોય કે અહીંયા ફૂલ આવશે તો આ જગ્યાએ નવી સિંગ નહીં આવે એટલી, પણ આવશે ખરી, પણ આ ટાઈપમાં, એટલે કે નીચે થળિયા નવી સિંગ આવતી હોય છે. તો ખેડૂત મિત્રોના કોમેન્ટ હતી કે અમારે ગોવિંદભાઈ કે આમાં નવા ફૂલ આવે કે શીંગું બેસે કે સોયાબીન રાખવા કાઢી નાખવા, આવા બધા પ્રશ્નો ખેડૂત મિત્રોના હોય છે. તો આ ટાઈપનું ખેડૂત મિત્રો હોય છે કે જે નીચેનો ભાગ હોય ને એમાં હંમેશા નવો ફાલ આવતો હોય છે એક વેતની અંદર, અને ઉપરના ભાગમાં ન આવતો હોય છે. અને બીજું કે વેરાયટી ઉપર પણ ડિપેન્ડ કરતું હોય છે. એટલે કે આ મેં તમને પહેલાં જ જે વાત કરી કે નવા જો તમારે જે નવી ફૂટ ઉપર ચાલુ હોય, એટલે કે હાઇટ વધવાનું ચાલુ હોય તો તમારે નવા આવે. એટલે કે આપણે જે ફૂલે સંગે મરમર વેરાયટી છે કે અજબ ગજબ છે કે એવી વેરાયટીઓ રહીને એની અંદર નવો ફાલ પાછો આવતો હોય છે, કારણ કે એની વયધે બંધ ન થાય. આપણે જે સોળીની વેરાયટી હોય ને આપણે સોળી, એમાં આપણે ખ્યાલ હોય કે વહેલું આમાં હેલો જાય, એ રીતે જેની વૈધ ચાલુ હોય ને એમાં નવો ફાલ આવે. એટલે કે સંગે મરમરમાં અમેરિકન વેરાયટી એમાં નવો ફાલ આવશે. અને આ ફૂલે સંગમ કિમિયા કે જે આ રીતના બધા સોયાબીન છે એમાં એકોમાં ફાલ નહીં આવે. આ વેરાયટી રહીને એ પણ નવી છે આપણી, પણ એમાં પણ નવો ફાલ ઉપર ન આવે. કદાચ આ તો હું તમને બતાવવા માટે તમને કહું છું કે આમાં જો ઉપર અત્યારે માનો કે વૈધ બંધ થઈ ગઈ છે, તો આમાં કદાચ માનો દાખલા તરીકે ખરી ગયું હોય, કાંઈ પણ વસ્તુ થઈ હોય તો નવો ફાલ ન લાગે, કારણ કે આની હાઇટ બંધ થઈ ગઈ છે, હવે નવું વધવાનું નથી, એટલે નીચેના ભાગમાં લાગવાનો છે કે જમીનથી જે આપણે એક વેતમાં બગાડામાં જે વસ્તુ હોય ને એ લાગે. અને તમને હું અહીંયા આગળ આ અમેરિકન અજબ ગજબ છે અને એનું અને સંગે મરમર એનું બેયનું કેરેક્ટર આમ ગણો તો મળતું આવે છે. એટલે હું તમને એક બતાવવા માટે ખાલી આ વિડીયોની અંદર બતાવું છું કે આ વેરાયટી રહીને તમે જોઈ શકો. આમાં ઝટકા શોટ મૂક્યો છે એટલે આપણે અંદર નહીં જ આવી.
કે આની અંદર જો તમે અત્યારે જુઓ, કલર જ બેયનો અલગ લાગે, તમે જોઈ શકો, કારણ કે આમાં પોપટી કલર છે. અહીંયાથી તમે જોઈ શકો, આપણો જ્યાંથી આપણો શેઢો પડે ત્યાંથી આમાં પોપટી કલર છે, કારણ કે આમાં વૈધ ચાલુ છે, એટલે આમાં નવો ફાલ આમાં આવે. આમાં નવો ફાલ પછી, કારણ કે હાઇટ તો બંધ થઈ ગઈ છે, એટલે એમાં નવો ફાલ ના આવે. એટલે ખેડૂત મિત્રો, ખાસ તમારે તમારા સોયાબીન કેવા છે એની ઉપર આખું ડિપેન્ડ કરે છે કે મારે આ ફાલ આવે કે ન આવે, હાઇટ થાય કે ન થાય, એ આ રીતનું બધું હોય છે. અને આ રીતના આપણે ફૂલે સંગમ સોયાબીન છે એમાં, એટલે આ પરિસ્થિતિ અત્યારે છે. જો કે બધા ખેડૂતને અત્યારે નુકસાન એ બહુ મોટું છે. જો કે બને એમ તો ગણો તમે ખેડૂત મિત્રો, તો સોયાબીનમાં બીજી વેરાયટી કરતાં ઓછું છે. એટલે આપણે માનો જો કપાસ છે તો ખેડૂત મિત્રોને કપાસ પણ અત્યારે આમ ગણો તો પૂરા થઈ ગયા એવા છે. અને મગફળી છે તો મગફળીમાં પણ અમુકને ફૂગ છે, અમુકને મુંડા છે, એવા પ્રશ્ન છે. અને સોયાબીનમાં તમે જુઓ તો આ પ્રશ્ન છે કે ત્રાંસા થઈ ગયા છે, ફૂલને બધું ખરી ગયું છે. અને ખેડૂત મિત્ર, આપણે કારણ કે કુદરત આધારિત છે, 70% કુદરત ભાગ ભજવતી હોય છે, એમાં આપણે કાંઈ પણ ન કરી શકવી. તો ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ, આપણે સોયાબીનને રાખવા જોઈએ કે કાઢી નાખવા જોઈએ, કે નવા ફૂલ આવશે કે નહીં આવે? તો પહેલી વખત વાવ્યો હોય એને વધારે પડતો પ્રશ્ન આ રહેતો હોય છે. અને ફૂલ સુકાય છે ઘણા, આપણે આગલો વિડીયો પણ મૂકેલો છે ગયા વર્ષે કે સુકાય છે કે કયા સિંગ બંધાય છે એ પણ તમને ખ્યાલ આવે. તો આ બધી આ ટાઈપની હોય તો એ સિંગું કમ્પ્લીટ થઈ જતી હોય છે, તો એમાં કાંઈ તકલીફ ન પડે. એટલે તમારે આ સોયાબીન કોઈ કાઢી નાખવાની કોઈ ખોટી ઉતાવળ ન કરતા, કારણ કે એમાં હાવ તમારું નલે નહીં જાય એમ ઉત્પાદન પણ સારું આવી જશે. આ તો ઘણા ખેડૂતોની કોમેન્ટ હતી કે તો આજે ચાલો આપણે ટૂંકમાં એક વિડીયો બનાવી નાખવી, જેથી કરી અને એક વિડીયાની અંદર એને માહિતી મળી શકે. તો બસ આજે આટલું. નમસ્કાર.